એ
એક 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 એક.
કે હું એક મોમા ભણિયાના હગાની મારી કુવાસીની વારદલુ માતા માલબાઈ ચુડેલ ખૂબ મજા બોલું છું જયેશ.
એ માં માં.
એ આ દેવ ડાયરે ખૂબ મજા બોલું છું. ટોલી પાવળિયા ખૂબ મજા બોલું છું વીરા.
જે તારી.
જયેશ ભરત ખૂબ મજા બોલું છું વેળાએ. જય જયેશ મારો રોમ, મારે એક ખમાન મજાની દોઢની કલમ આલવી છે.
બાપુ.
હા, અને રાતડિયા છે જયેશ. એ કદાચ જોજો વીરા. રોમ રોમ એ જયેશ, આ વધાવો થાય. જય જયેશ, હું વેળાએ છુડવેલ છું. જય આ જફાને ખૂબ મજા બોલું છું. દશરથજી ખૂબ મજા બોલું છું. હે ટોલી પાવળિયા અજાઓ વીરા.
તમારું હારું ચાલતું હોય તો દુનિયાને જોયું જતું ના હોય.
એક હવા એક હવા એક હવા એક હવા.
જય જય લે વીરા, આ તો નાના નાના છોકરાને થઈ અને મોટો જગન કર્યો છે. હા, કે જય છે વધાવો થાય, જયેશ વધાવો કરવો છે.
માડી
હા, જોજો. રોમ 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 સાકે જય જયેશ.
ખેગર
ઘણા માણસો આયા, હ, ઘણા રમેલ જોવા આયા. હા, અને જયેશ અમુક એવા આયા છે, હા, કે કેવી રીતના દોઢ લીસન શું કરે છે, આવું જોનારા આયા છે.
માડી
હા, જય જયેશ તારી શિકોતર અને મેલડી જયેશ અને હું માતા કદાચ જો બેડું ઝડપ્યું હોય અને કોઈના બાપની તાકાત નહીં કે જો પાટમાં હાથ નાખવા તો વેળા.
વાઘ જેવા
કાનો ઓર્ડર આલો છે, કાની ઉકળવાની વાર છે ભાઈ. એક એક
ડાય ફરારે.
તો મગનભાઈ કહું મજા બોલું છું, દેવના કોમો મોરે ને મોરે હોય છો. હા, જય આનું પ્રમાણ આ બાબરાનો ભગવાન આલ્યા વાળો રહે નહીં.
સાચું બાપા,
આવું હું વેળાએ માતા કું છું જયેશ.
માડી માડી.
જય અંકિતભાઈ ખૂબ મજા બોલું છું.
હાચું.
વિશ્વા તારો.
જય આ રાતળિયાથી જોઈન તો આલાલ કરાય નહીં. અને હું માતા નેની છું ભાઈ, મને બીક લાગે છે. જયેશ દશરથજી, હું એક અમદાવાદ મોને ચોક કહેનારી માતા છું. હા, ખૂબ મજા બોલું છું. આવા નવા હરખમાં રહેજો. અને દેવના કોમમાં આ છોકરો છે, હા, કોક નવું આદરી તો ટેકો કરજો, જોડે રહીને પાર કરાવજો.
સાચું
હા, એનું પરમણ મારો ભગવાન આલ્યા વાળો રહે નહીં. ભાઈ સિંધુ, ખૂબ મજા બોલું છું વીરા. પછી જયેશ ભાઈ આવું મજા બોલું છું.
મામા વાહ ચન્ના.
એ મારી આખી દુનિયા રે પીર દેવું એક તું બોલો.
એમાં દુનિયા
કે જય કે હું માતા મારા ભુવે આજ બે બાબરાનું ખાધું છે. હા મગનભાઈ, એ હું જેને વાત કરું એના વહાપુરમાંથી કાઢીને વાત કરું છું કે સત્ય હું બોલતી નહીં. એ ભેમાજી, હવે ઓર રાશિ મારા માતાનું બોલવું પડે છે. જયેશ ના ભાઈ, મેં માતાએ ઓર રાશિ નહીં, ઓર રાખનારા બીજા છે. હા, જો કદાચ આજે એની ભૂલ કરી હોત તો જે આવનારા હતા એને હવા મળી હોત.
હલો મા
આ હું વેળાએ માતા બોલું જઈશ. પછી ભાઈ વિશાલ, ખૂબ મજા બોલું છું તને વીરા.
મા મળી
તું કદાચ જો આનામાં આટલો ટાઈમ આવ્યો છે તો મારો ભગવાન કોઈ દાડો તારો ઓર્ડર નરવો રહેવા દે નહીં.
હલ વિશ્વ તારો
આવું હું વેળાએ માતા બોલું. ગવૈયો, ખૂબ મજા બોલું
મળી એ એ કોતોર માતાજી ચુંદડી લઈ આલો. એ પોતા ચૂડે ગમા ચુંદડી લઈ આલો. જણિયારું જાજા હેમનું રે હેમનું રે.
કે ભરત, ખૂબ મજા બોલું છું વીરા. એ તારી મેલડી જે જે બોલી છે એ પાર પડશે એવો વિશ્વાસ રાખજે.
હાચું
હા પછી જયેશ, મારો ભગવાન પાઠમાં વધાવો જોડે.
મળી
હા જોજો ભાઈ, રોમ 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 છે કે ભરત પાઠમાં વધાવો આવ્યો છે અને તારા હાથમાં જો વધાવો પડે તો હું માતા બે શબ્દ કહેવા છે મારા. પકડજે વીરા. રોમ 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 છે કે એ ભરત રોલી પાવળે આવે ને વીરા થોડી.
એ મારા લીધે છે મેં તો મેલડી મારા લીધે છે મેં મેલડી તું ના હોય તો એ મારી જિંદગી શું કામની?
કે ભરત આ વધાવો આલ્યો છે. હા, તે તારી ડેમ વાળી મેલડી થોડા દાડા વિહમો ખાધો છે. હા, જો કદાચ વેળાએ મારા પોરે હું સુડવેલ ધૂણતી છું તો ભેમાજી તારીખ લખજો. હા જયેશ, હું જો કદાચ વેળાએ આ ધૂળવે બોલતી છું, અમદાવાદ મોણે ચોકની માતા બોલતી છું
મારી
તો ભરત બરાબર આવા મહિનો બને અને જો કોઈક વાત લઈ ના આવું મેલડી બાબતની તો મોનજે કે કોક માતા ધૂણીથી ભાયા જા આટલું કહેતી જઉં છું, જાહેર જબામ કું છું. ઈચુ ભરત બહુ મજા બોલું છું વીરા. લે ભાઈ, હવની જે થા.
એ મોઢવ માલો મોઢવ માલો મોઢવ માલો, એ મોઢવ માલો, કાચી શેર હરી મોઢવ માલો.